આ બન્ની ગ્રાસલેન્ડ, નાનું નાનું ઉગેલું ઘાસ અને પછી નીકળેલા માલધારી. તો પણ આમાં ઘેટા ખોવાઈ ના જાય?
ના કોઈ ને અમારે ધ્યાન હોય બધે.
બધે ધ્યાન હોય.
એ તો એક જતો રહે ખબર પડી જાય.
અચ્છા, કેવી રીતે ખબર પડે આટલા બધામાં?
આમ આંટો મારી લીધે ખબર પડી જાય.
નજર કરો એટલે ખબર પડી જાય.
હા, આંટો મારવો પડે બધા.
તો ક્યારના નીકળ્યા છો?
હમણાં 10-12 દી થયા.
10-12 દી થયા. તો 10-12 દીમાં આટલે પહોંચી ગયા.
હા,
કેટલા હશે આ બધા ઘેટા અને બકરા અને બધા?
આ 700.
700. ઘેટા જ છે બધા?
બકરા ભેગા.
બકરા પણ છે. ભેંસું?
ભેંસો નથી અમારે.
ભેંસ્યું નથી.
ના.
ફરીથી.
હા,
પણ નથી આવી રહ્યા.
ચરાવવાના, ચરાવીને પાછા.
ક્યારે જશો પાછા?
2 મહિના કાઢવાના.
એટલે નીચે ધરતી ને ઉપર આકાશ, એની વચ્ચે જીવતા માલધારી. ચરિયાણ માટે વગડો શોધતા માલધારીઓ અહીંથી ત્યાં છેક દૂર સુધી જતા હોય છે. કચ્છમાં પણ આ બહુ મોટી સમસ્યા છે. જે તે સમયે રણ આગળ વધતું રોકવા માટે બાવળ રોપ્યા અને એના પછી ગ્રાસલેન્ડની સમસ્યાઓ ઊભી થઈ. એમને એમ થોડું કહેવાય છે કે કચ્છડો બારે માસ. બન્નીમાં હું છું ને બન્નીની સુંદરતા તમને બતાવી છે ચારે બાજુ. એટલે આ બન્ની ગ્રાસલેન્ડ, નાનું નાનું ઉગેલું ઘાસ અને પછી નીકળેલા માલધારી. કેમ છો?
મજામાં.
શું નામ તમારું?
કમસી.
ક્યાંના છો?
વરસંબળી.
એ ક્યાં આવ્યું?
અંજાર પાસે.
અંજાર પાસ. ઓ, છેક અંજારથી નીકળ્યા?
હા,
તો ક્યારના નીકળ્યા છો?
હમણાં 10-12 દી થયા.
10-12 દી થયા. તો 10-12 દીમાં આટલે પહોંચી ગયા.
બસ. હા,
ગુજરાતી આવડે હે ને કચ્છી સિવાય?
ગુજરાતી આવડે હે.
આવડે છે ને? સરસ આવડે છે. લો, તો આ બધા માલઢોર તમારા છે?
ગુજરાતી. આ આપણે 3-4 ભાઈના હે.
3-4 ભાઈના. તો હવે કેવી રીતે જશો આ? અને બીજું ચરિયાણ માટે આયા વગડો શોધતા શોધતા?
આમ ખાલી ચરાવવાના, ચરાવીને પાછા.
તો ક્યારે જશો પાછા?
2 મહિના કાઢવાના.
2 મહિના કાઢશો?
હા,
તો ત્યાં અંજાર બાજુ ઘાસ નથી?
ખેતી બધી વવાઈ ગઈ ને પછી વાવેતર થઈ ગયા ને, વાવેતર થઈ ગયા.
હા, વાવેતર થઈ ગયા. અચ્છા, તો આ કેટલા હશે ખબર છે?
હે,
કેટલા હશે આ બધા ઘેટા અને બકરા ને બધા?
આ 700.
700. ઘેટા જ છે બધા?
બકરા ભેગા.
બકરા પણ છે. ભેંસું?
ભેંસો નથી અમારે.
ભેંસ્યું નથી.
ના.
તો આનું શું દૂધ કાઢો આનું?
દૂધ કાઢી, ઊન વેચી, ઘેટા વેચી.
અચ્છા, તો સારું ચાલે બધું આમાં?
હા, ખાવા પીવાનું હાલે.
પણ આ તો આટલા બધા છે તો ખાવા પીવાનું થોડું બહુ બધું ચાલતું હશે.
ખાવા પીવાનું ચાલે ને. આમાં કેટલા ધણી, ત્રણ તો ધણી.
અચ્છા, 3 ધણી છે એટલે.
હા, ખાવા પીવાનું ચાલે.
આ બાજુ આ કેટલું સરસ લાગે છે. તો તમે આ બધું સાથે લઈને શું ફરો છો આમાં?
અત્યારે વરસાદ તો સારું છે ને, કાંઈ ન આમાં.
એવું?
હા,
બાકી અહીંયા નથી હોતું?
ઉનાળામાં કાંઈ ન હોય, કાંઈ ન હોય.
અચ્છા,
તે ગુજરાત જવું પડે.
કઈ બાજુ જાઓ ત્યાં?
અમદાવાદ.
હા, અમદાવાદ બાજુ ચાલતા ચાલતા.
અમદાવાદ બધું. હા, ચાલતા ચાલતા.
હમ હમ તો ત્યાં મળી રહે છે ઘાસ?
એ તો મળી જાય, ડાંગર વટાય, ઘઉં વટાય.
અચ્છા, હા.
એમને ચરવાડે લોકો, ડાંગર વટાય પછી ચરવાડે, ઘઉં વાળા આમ ચરવાડે.
તો આ બધો શું સામાન રાખ્યો છે? રાત્રે ક્યાં સૂઈ જવાનું?
આ તો ચા પાણી પીવાનું.
ચા પાણી પીવાનું બનાવો છો જાતે?
બપોરે બનાવવું પડે ચા પાણી.
<laughs> એકલા નીકળ્યા છો કે છે બીજા?
ના, એક બીજો ભાઈ છે.
અચ્છા, બે લોકો નીકળ્યા છો.
હવે એ બધા ઘરે.
અને ઘરના બાકીના બધા ઘરે? એ લોકો શું કરે ત્યાં?
ઘરે છોકરા ભણાવે.
છોકરા ભણાવે? છોકરા ભણે છે? સારું છે?
છોકરા સારું ભણે, શિક્ષણ છે.
નિશાળમાં શિક્ષકો છે?
વર્ષામણી ગમત ભણે.
અચ્છા, અને તમે ભણ્યા?
અમે કાંઈ નથી ભણ્યા, માલ જ ચરાવ્યો.
તો છોકરાઓને શું કરવાનું, માલ ચરાવવાનો કે પછી?
છોકરાને ભણાવવા પછી જે કરે ભગવાન.
અચ્છા, ભણ્યા, ભણવાની એમને મજા આવતી હશે ને?
હા,
પણ સારું ભણે છે?
ભણવા દો છોકરા તો ભણે, સારું ભણે.
બરાબર. તો હવે તમે ક્યાં રોકાશો આજે?
આજે તો અહીંયા પડ્યા છે બધું.
બંને પહેલા ઘાસ વધારે હતું કે અત્યારે ઓછું થઈ ગયું ધીરે? શું છે?
ના ના, અત્યારે સારો. હા, અત્યારે સારો ઘાસ.
સારું છે અત્યારે.
પહેલાં ઉનાળામાં કાંઈ ના હોય, વરસાદ થાય પછી જ થાય.
ઉનાળામાં તો અહીંયા ક્યાંય નથી. હા, પણ બહુ સરસ લાગે છે.
અત્યારે સારું.
તો ક્યાં છે બીજા ભાઈ તમારા?
એ તો આગળ જાય
તો પણ આમાં ઘેટા ખોવાઈ ના જાય?
ના ખોય ને, અમારે ધ્યાન હોય બધે.
બધે ધ્યાન હોય.
એ તો એક જતો રહે ખબર પડી જાય.
અચ્છા, કેવી રીતે ખબર પડે આટલા બધામાં?
આમ આંટો મારી લીધે ખબર પડી જાય.
નજર કરો એટલે ખબર પડી જાય.
હા, આંટો મારવો પડે બધા માલમાં.
પણ રસ્તામાં તો બીજા કેટલા બધા ઘેટા બકરા મળે છે, તો ભેગા મિક્સ ના થઈ જાય?
નથી જાય, પોતે પોતાના નોખા હોય ને હવના.
અચ્છા
અમારા હવના નોખા નોખા હોય ને, ઓળખતા હોય ને પાછા.
અચ્છા, ઓળખતા હોય.
હા, ઓળખી જાય.
તો આટલે દૂર દૂર જાઓ, રસ્તામાં કેવી રીતે સૂઈ જશો હવે ત્યાં?
હા, રાતે બે દેવાના એક જગ્યા ઉપર.
પણ વરસાદ આવે તો
વરસાદ ઉપર, વરસાદ વરી જાય, પલળી જવાનું.
પલળી જવાનું.
હા, પલળી જવાનું. સીમમાં શું ઓઢવાનું હોય? કાંઈ ના હોય, પલળી જવાનું.
હા,
પછી હાલી જવાનું ગારામાં.
અને બહુ વરસાદ આવે તો?
તો પછી તાલપત્રી ઉપર રાખી દેવાની, તાલપત્રી એના અંદર હોઈ જવાનું.
તાડપત્રી. તો તાડપત્રી ક્યાં?
એવું તો બધા હોય ને સામાન છે ને અમારે ખાવા પીવાનું બધું ભેગું.
સામાન છે એ શેના પર બાંધે? બાંધીને લાવો છો ક્યાંય? શેના પર?
હા, બાંધીને ટ્રેક્ટર ઉપર.
ટ્રેક્ટર ઉપર? એટલે ટ્રેક્ટર આવે જ પાછળ પાછળ.
હા હા, ટ્રેક્ટર છે.
બરાબર. આ પાછળ જુઓ મયુર, કેટલું સરસ લાગે છે ત્યાં. મને આપશો આ લાકડી? એક મિનિટ ઉભા રહો, લાવો. કેવી રીતે મસ્ત પકડી છે તમે. હું એ પકડું. ઓ ઉ જોજો, આમ કરીને સરસ લાગે છે આમ તો, પણ વજનદાર તો ખરી. ઢોર. ચલો, બંનીમાં મને આવડે ચરાવતા? શું લાગે તમને? આવડી જાય ખરું?
આવડી જાય.
બોલાવાના કેવી રીતે? રોકવા હોય તો કેવી રીતે બોલાવાના? રોકું? આવતા જ નથી. હું રોકાવું છું, હું રોકું છું, નથી રોકાતા. શું બોલું?
પછી
તમારે બોલાવ ના આવડે, કાયમ ચારતા બોલાવ આવડે.
ના આવડે? ઉભા રહો એક મિનિટ, તમે બોલાવો.
અત્યારે ના આવે ને, ચરતા જાય એટલે ના આવે.
પણ બોલો તો ખરા.
હાય.
હાય. ફરીથી.
હા.
પણ નથી આવી રહ્યા, ચારે છે એટલે. તો ટૂંકમાં આ વગડો, માલધારીની મોજ, બન્નીનું જીવન. અને આ ખાલી બન્નીનું નથી, તો છેક અંજારથી આવ્યા છે અને પછી એ તો સરસ જશે આમ ઢોર ચરાવતા ચરાવતા બહુ દૂર સુધી જવાના છે. ઘાસ ઓછા થઈ રહ્યા છે. ચરિયાણ માટે વગડો શોધતા માલધારીઓ અહીંથી ત્યાં છેક દૂર સુધી જતા હોય છે. કચ્છમાં પણ આ બહુ મોટી સમસ્યા છે. જે તે સમયે રણ આગળ વધતું રોકવા માટે બાવળ રોપ્યા અને એના પછી ગ્રાસલેન્ડની સમસ્યા બહુ ઊભી થઈ. પણ કચ્છના રંગ દરેક સિઝનમાં બહુ અલગ દેખાતા હોય છે, એટલે ચોમાસામાં કચ્છ અલગ લાગે, શિયાળામાં કચ્છનો રંગ અલગ હોય, ઉનાળામાં સાવ અલગ લાગે. ઉનાળામાં તકલીફ પણ ખૂબ વધારે હોય આ પ્રદેશોમાં. પણ છતાંય આ બન્ની છે, આ કચ્છ છે, આ વગડો છે અને છેક અંજારથી માલઢોર ચાલવા નીકળેલા માલધારી છે. એમના માટે તો ધરતી જ એમની પથારી, ત્યાં અહીંયા જ સૂઈ જવાનું. આકાશ છે ઉપર, એ જ એમની છત, એટલે નીચે ધરતી ને ઉપર આકાશ, એની વચ્ચે જીવતા માલધારી અને એમનું આ જીવન. નમસ્કાર.